નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાના બીજા તબક્કાની ચૂંટણી માટેનું જાહેરનામું આજે બહાર પડશે. દિલ્હી વડી અદાલતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને તાત્કાલિક વચગાળાની રાહત આપતી અરજી ફગાવી દીધી છે. લશ્કરી કમાન્ડરોનું સંમેલન આજે નવી દિલ્હીમાં શરૂ થશે. યુક્રેનના વિદેશમંત્રી આજથી ભારતની બે દિવસીય મુલાકાતે આવશે. વિવિધ દ્વિપક્ષીય મુદ્દે ચર્ચા વિચારણા કરશે. આઈપીએલમાં સનરાઇઝર્સ હૈદરાબાદે બસો સિત્યોતેર રનનો જંગી સ્કોર બનાવ્યો. મુંબઈ ઇન્ડિયન્સને એકત્રીસ રને હરાવ્યું. સમાચાર વિસ્તારથી. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પાડવામાં આવશે. આ તબક્કામાં બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઇઠ્યાસી લોકસભા બેઠકો અને મણિપુર બાહ્ય લોકસભા મતવિસ્તારના બાકીના ભાગો માટે ચૂંટણી યોજાશે. ઉલ્લેખનીય છે કે મણિપુર બાહ્ય લોકસભા મતવિસ્તારના કેટલાક ભાગો માટે પ્રથમ તબક્કામાં મતદાન યોજાવા જઈ રહ્યું છે. બીજા તબક્કામાં કેરળની વીસ, કર્ણાટકની ચૌદ, રાજસ્થાનની તેર, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રની આઠ આઠ બેઠકો, મધ્યપ્રદેશની સાત બેઠકો, આસામ અને બિહારની પાંચ પાંચ, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢની ત્રણ ત્રણ અને મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરની એક એક બેઠકો માટે મતદાન થશે. આ માટે ચોથી એપ્રિલ સુધી ઉમેદવારી નોંધાવી શકાશે. આ તબક્કા માટે છવ્વીસ એપ્રિલે મતદાન થશે. જમ્મુ અને કાશ્મીર સિવાય તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ઉમેદવારી પત્રોની ચકાસણી પાંચમી એપ્રિલે કરવામાં આવશે, જ્યારે જમ્મુ કાશ્મીરમાં છઠ્ઠી એપ્રિલે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે. ભાજપે લોકસભા અને વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામોની વધુ એક યાદી જાહેર કરી છે. ભાજપે અપક્ષ સાંસદ નવનીત રાણાને મહારાષ્ટ્રની અમરાવતી બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. પક્ષના નેતા ગોવિંદ કરજોલ કર્ણાટકની ચિત્રદુર્ગા લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની કરનાલ વિધાનસભા બેઠક પરથી પેટા ચૂંટણી લડશે. પાર્ટીએ આંધ્રપ્રદેશ વિધાનસભા ચૂંટણી માટે દસ ઉમેદવારોના નામોની જાહેરાત પણ કરી છે, જેમાં વાયએસ ચૌધરી વિજયવાડા વિધાનસભા બેઠક પરથી, જ્યારે પી વિષ્ણુકુમાર રાજુ વિશાખાપટ્ટનમ ઉત્તર બેઠક પરથી ચૂંટણી લડશે. બીજી તરફ કોંગ્રેસે આગામી લોકસભા ચૂંટણી માટે ચૌદ ઉમેદવારોની યાદી બહાર પાડી છે, જેમાં ગાઝિયાબાદ બેઠક પરથી ડોલી શર્મા, સીતાપુર બેઠક પરથી નકુલ દુબે અને ઝારખંડની ખૂંટી લોકસભા બેઠક પરથી કાલીચરણ મુંડાનો સમાવેશ થાય છે. તેવી જ રીતે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા આરપીઆઈએ લોકસભા ચૂંટણી માટે તેના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે, જેમાં સતારાથી દાદાસાહેબ ઓવ્હાલ, સાંગલીથી મહાદેવ હોવન અને પુણે બેઠક પરથી અશોક જગતાપનો સમાવેશ થાય છે. બીજુ જનતા દળ બીજેડીએ આગામી લોકસભા અને વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામોની જાહેરાત કરી છે. પક્ષના પ્રમુખ અને ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે રાજ્યની એકવીસ લોકસભા બેઠકોમાંથી પંદર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. મુખ્યમંત્રી નવીન પટનાયક હિંજીલી વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે. બીજેડીએ ઓડિશાની વિધાનસભા ચૂંટણી માટે બોતેર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ઓડિશામાં સામાન્ય ચૂંટણી ચોથા, પાંચમા, છઠ્ઠા અને સાતમા તબક્કામાં એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ રહી છે. દિલ્હી વડી અદાલતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને તાત્કાલિક વચગાળાની રાહત આપતી અરજી ફગાવી દીધી છે. ન્યાયમૂર્તિ સ્વર્ણકાંતા શર્માની ખંડપીઠે આબકારી નીતિ કૌભાંડ સંબંધિત કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ અને છ દિવસના રિમાન્ડને પડકારતી કેજરીવાલની અરજી પર ઈડીને બીજી એપ્રિલ સુધીમાં જવાબ આપવા નોટિસ જાહેર કરી છે. આ કેસની આગામી સુનાવણી ત્રીજી એપ્રિલના રોજ થવાની છે. ઉલ્લેખનીય છે કે કેજરીવાલ હાલ ઈડીની કસ્ટડીમાં છે. દિલ્હીના ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેનાએ કહ્યું છે કે દિલ્હી સરકાર જેલમાંથી ચલાવવામાં આવશે નહીં. આમ આદમી પાર્ટીના નેતાઓએ જેલમાં હોવા છતાં અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી રહેશે તેવા કરેલા નિવેદનો બાદ શ્રી સક્સેનાએ નવી દિલ્હીમાં એક ખાનગી ટીવી ચેનલની કોન્ફરન્સમાં એક પ્રશ્નના જવાબમાં આ મુજબ જણાવ્યું હતું. લશ્કરી કમાન્ડરોનું સંમેલન બે હજાર ચોવીસ આજે નવી દિલ્હીમાં શરૂ થશે. હાઇબ્રિડ માધ્યમથી શરૂ થનારા આ સંમેલન દરમિયાન સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સંબોધન કરશે. સંરક્ષણ મંત્રી બીજી એપ્રિલે વરિષ્ઠ લશ્કરી નેતૃત્વ સાથે વાતચીત કરશે. આ સંમેલનને પહેલા દિવસે લશ્કરી વડા જનરલ મનોજ પાંડે પોતાના કમાન્ડના મુખ્ય મથક સાથે વર્ચ્યુઅલ માધ્યમથી ભાગ લઈ રહ્યા છે અને તેઓ લશ્કરી કમાન્ડરો સાથે વાતચીત કરશે. આ સંમેલનમાં મહત્વપૂર્ણ કાર્યસૂચિ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. પહેલી એપ્રિલે લશ્કરનું ટોચનું નેતૃત્વ સઘન મસ્તિષ્ક પર આધારિત સત્રમાં ભાગ લેશે. તે પછી લશ્કરના સામૂહિક વીમા રોકાણ સલાહકાર સમિતિની બેઠક થશે. તેનું અધ્યક્ષપદ લશ્કરી વડા સંભાળશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સેના પ્રમુખ જનરલ મનોજ પાંડેએ કહ્યું છે કે આત્મનિર્ભરતા એ ભવિષ્ય માટેની વ્યૂહાત્મક આવશ્યકતા છે. એક ખાનગી સમાચાર ચેનલ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સંબોધન કરતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. જનરલ પાંડેએ કહ્યું કે સંરક્ષણ ક્ષેત્રમાં ક્ષમતાઓ વિકસાવવા પર પૂરતો ભાર મૂકવામાં આવી રહ્યો છે. તેમણે કહ્યું કે ભારત તેની ઉત્તરીય સરહદો પર ક્ષમતા વિકાસ તેમજ માળખાગત વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે. યુક્રેનના વિદેશમંત્રી દિમિત્રો કુલેબા વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરના આમંત્રણ પર ભારતની બે દિવસીય સત્તાવાર મુલાકાતે આજે નવી દિલ્હી આવશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે બંને મંત્રીઓ પરસ્પર હિતના ક્ષેત્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર દ્વિપક્ષીય ભાગીદારી અને સહયોગ અંગેના મુદ્દાઓ પર ચર્ચા કરશે.
દરમિયાન શ્રી કુલેબાએ ગઈકાલે મીડિયાને સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વચ્ચે થયેલી વાતચીત અંગે પ્રકાશ પાડ્યો હતો. તેમણે વધુમાં વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ મુલાકાતથી બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો વધુ મજબૂત બનશે. યુક્રેનના વિદેશમંત્રી વેપારી સમુદાય સાથે પણ વાતચીત કરે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા સાત વર્ષમાં યુક્રેનના વિદેશમંત્રીની આ પ્રથમ ભારત મુલાકાત છે. ઇન્ડિયન પ્રીમિયર લીગની ગઈકાલે રમાયેલી મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે બસો સિત્યોતેર રનનો વિશાળ સ્કોર બનાવીને ઇતિહાસ રચ્યો છે. સનરાઇઝર્સ હૈદરાબાદે હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને એકત્રીસ રનથી હરાવ્યું છે. હૈદરાબાદની ટીમ માટે હેનરી કલાસને ચોત્રીસ બોલમાં એંશી, અભિષેક શર્માએ ત્રેસઠ અને ટ્રેવિસ હેડે બાસઠ રન બનાવ્યા હતા. બસો ઇઠ્યોતેર રનના લક્ષ્યનો પીછો કરતી વખતે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ વીસ ઓવરમાં પાંચ વિકેટે બસો છેતાળીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ક્લાસેનને પ્લેયર ઓફ the match તરીકે પસંદ કરવામાં આવ્યો હતો. જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં આજે રાજસ્થાન રોયલ્સનો મુકાબલો દિલ્હી કેપિટલ્સ સામે થશે. આ મેચ સાંજે સાડા સાત વાગ્યે શરૂ થશે. મેડ્રિડ ઓપન બેડમિન્ટનમાં ભારતીય બેડમિન્ટન ખેલાડી પીવી સિંધુ મહિલા સિંગલ્સના પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. તે આજે તાઇવાનની હ્યુઆંગ યુન સામે ટકરાશે. મહિલા ડબલ્સમાં તનિષા ક્રાસ્ટો અને અશ્વિની પોન્નપ્પાની સ્ટાર જોડી આજે પ્રી ક્વાર્ટરમાં ઓસ્ટ્રેલિયાની ટીફની હો અને ગ્રોનિયા સોમરવિલે સામે ટકરાશે. પુરુષ ડબલ્સમાં ભારતના કૃષ્ણ પ્રસાદ ગગારા અને સાઈ પ્રતીકે કેનેડામાં એડમ ડોગ અને નાઇલ યાકુરાને એકવીસ પંદર, અઠ્યાવીસ ત્રીસ, એકવીસ એકથી હરાવી પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. જ્યારે એમ આર અર્જુન અને ધ્રુવ કપિલાની અન્ય ભારતીય જોડીએ મેક્સિકોના જોબ ક્રેસ્ટિલો અને લુઈસ નાવારોને સીધા સેટમાં એકવીસ અઢાર, એકવીસ સત્તરથી હરાવી બીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો છે. ભારતીય હવામાન વિભાગે આગામી ચાર દિવસ સુધી પશ્ચિમ હિમાલયન ક્ષેત્ર અને ઉત્તર પશ્ચિમ ભારતના નજીકના મેદાનોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી એકત્રીસમી માર્ચ સુધી જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં વાવાઝોડા અને વીજળીના ચમકારા સાથે વ્યાપકથી હળવો વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગની યાદીમાં જણાવ્યા અનુસાર આવતીકાલ સુધી અરુણાચલ પ્રદેશ, આસામ સહિતના પૂર્વોત્તરના રાજ્યોમાં વીજળીના ચમકારા સાથે છૂટાછવાયા વરસાદની સંભાવના છે. જોકે આગામી પાંચ દિવસ દરમિયાન દેશના બાકીના ભાગોમાં મહત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થવાની શક્યતા નથી. જોકે આગામી ત્રણ દિવસ દરમિયાન મધ્ય અને પૂર્વ ભારતમાં મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની ધારણા છે. આ મહિનાની એકત્રીસ તારીખ સુધી કોંકણ, ગોવા, રાયલસીમા, કેરળ અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ સ્થિતિ પ્રવર્તે તેવી શક્યતા છે. અંતમાં મુખ્ય સમાચાર.
લોકસભાના બીજા તબક્કાની ચૂંટણી માટેનું જાહેરનામું આજે બહાર પડશે. દિલ્હી વડી અદાલતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને તાત્કાલિક વચગાળાની રાહત આપતી અરજી ફગાવી દીધી છે. લશ્કરી કમાન્ડરોનું સંમેલન આજે નવી દિલ્હીમાં શરૂ થશે. યુક્રેનના વિદેશમંત્રી આજથી ભારતની બે દિવસીય મુલાકાતે આવશે. વિવિધ દ્વિપક્ષીય મુદ્દે ચર્ચા વિચારણા કરશે. આઈપીએલમાં સનરાઇઝર્સ હૈદરાબાદે બસો સિત્યોતેર રનનો જંગી સ્કોર બનાવ્યો. મુંબઈ ઇન્ડિયન્સને એકત્રીસ રને હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.